પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ માટે પાંચ રાજ્યોના પ્રવાસે. તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારમાં એક લાખ દસ હજાર કરોડ રૂપિયાની વિવિધ વિકાસ પરિયોજનાઓનો કરાવશે શુભારંભ. તેલંગાણાના આદિલાબાદમાં છપ્પન હજાર કરોડ રૂપિયાના ખર્ચની વિવિધ પરિયોજનાઓનો કરશે શિલાન્યાસ. તમિલનાડુના કલપકમમાં ભાવિનીની પણ પ્રધાનમંત્રી લેશે મુલાકાત. ચેન્નઈમાં પણ કરશે સભાને સંબોધિત. ગૃહ મંત્રાલયે શુક્રવારે બેંગલુરુના રામેશ્વરમ કાફે બ્લાસ્ટની તપાસ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને સોંપી. વિસ્ફોટમાં દસ વ્યક્તિઓ થયા હતા ઇજાગ્રસ્ત. કાફેના સ્ટાફ અને ગ્રાહકો પહોંચી હતી ઈજા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ કરશે જીએસટી પ્રવર્તન પ્રમુખોના રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન. કર ચોરી, બોગસ બિલને બંધ કરાવવા તેમજ કાર્યપ્રણાલીના સરળીકરણ અંગે થશે ચર્ચા. રક્ષામંત્રી રાજનાથ સિંહ નવી દિલ્હીમાં ડેફ કનેક્ટ બે હજાર ચોવીસનું કરશે ઉદ્ઘાટન. સશસ્ત્ર દળો, સંરક્ષણ ઉદ્યોગ, શિક્ષણવિદો, સ્ટાર્ટઅપ અને નીતિ નિર્માણ કરનારા તજજ્ઞો થશે સંમેલનમાં સહભાગી. શાહબાઝ શરીફ બીજી વખત સંભાળશે પાકિસ્તાનનું સુકાન. ઇસ્લામાબાદમાં લેશે આજે પ્રધાનમંત્રી પદના શપથ. પૂર્વ પ્રધાનમંત્રી નવાઝ શરીફના નાના ભાઈ છે શાહબાઝ શરીફ. વડોદરા અને ખેડામાં ગત રાત્રે થયેલા બે જુદા જુદા અકસ્માતમાં કુલ સાતના મોત. વડોદરામાં ટ્રેલર અને કાર વચ્ચેના અકસ્માતમાં એક જ પરિવારના પાંચના મોત, જ્યારે ખેડામાં ટ્રક અને ટ્રેક્ટર વચ્ચેના અકસ્માતમાં બેના મોત. રાજ્યભરમાં છેલ્લા બે દિવસ દરમિયાન પારો ગગડતા રાજ્યવાસીઓને થઈ રહ્યો છે ઠંડીનો અહેસાસ. નલિયામાં નવ પોઈન્ટ બે, રાજકોટમાં દસ પોઈન્ટ ચાર ડિગ્રીથી શીતલહેરની સ્થિતિ. અને શેર માર્કેટમાં વધારાનો દોર યથાવત. બીએચઈએલ, એચડીએફસી બેંક અને એનટીપીસી જેવા શેરોમાં લેવાલીના પગલે સેન્સેક્સ ચુમ્મોતેર હજારની સપાટીને નજીક. નિફ્ટીમાં પણ પાંત્રીસ જેટલા પોઈન્ટનો ઉછાળો.